નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ આપણી જે ભારત દેશની માતૃભાષા છે હિન્દી વિષયની અંદર જે આપણું કાવ્ય નંબર તેર જે છે નીતિ કે દોહે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમારી ચેનલથી પ્રથમ પરીક્ષાની અંદર તો ખાસા બધા વિદ્યાર્થીઓને લાભ થયો છે. તો તમને પણ એ લાભ જો તમે પ્રથમ પરીક્ષાની અંદર ચૂકી ગયા હોય તો દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષાની અંદર મેળવવા ઈચ્છતા હોય તો આજે જ અમારી ચેનલ સાથે જોડાજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પહેલો જોઈએ નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક દો વાક્ય में लिखिए. એમાં પહેલો છે કે રહીમ કે અનુસાર संपत्ति का महत्व क्या है? तो જોઈએ तो रहीम के अनुसार संपत्ति यह महत्व है कि उससे दूसरों का भला होता है. જો આપણી પાસે ધન હોય, આપણી પાસે પૈસા હોય તો આપણે ગરીબનું એમની મદદ કરી શકીએ છીએ, એમનું ભલું કરી શકીએ છીએ. નેક્સ્ટ આગળ વધીએ બીજો કે છોટો કા તિરસ્કાર ક્યોં નહીં કરના ચાહીએ હમેં? તો છોટો કા તિરસ્કાર ક્યોં નહીં કરના ચાહીએ? ક્યોંકि जो काम छोटे कर सकते हैं बड़े वह काम बड़े नहीं कर सकते हैं. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સિમ્પલ ગુજરાતીમાં સમજીએ તો આપણને આપણાથી મોટો વ્યક્તિ હોય કે નાનો વ્યક્તિ હોય, આપણે બધાને સરખું માન આપવું જોઈએ. જો આપણે બધાને સરખું માન આપીશું તો આપણને માન મળશે, જેથી કરીને સમાજની એક વ્યવસ્થા મિત્રો જળવાશે. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે સુઈ કા કામ કોણ નહીં કર સકતા હે? તો સુઈ કા કામ તલવાર નહીં કર શકતી હૈ. જો સોય હોય, સોય એ મિત્રો કપડાં સીવવાનું કામ કરે છે, પણ આપણે તલવારથી કપડાં ના સીવી શકીએ. એટલે કે બધી જ વસ્તુનું, બધી જ વ્યક્તિઓનું કંઈક અલગ અલગ મહત્વ હોય છે. ક્યારે કોઈને પણ આપણે નાનો ના આંકવો જોઈએ. જો આપણે કોઈ યુદ્ધ હોય, અત્યારે તો યુદ્ધ નથી થતા, પણ જૂના સમયની અંદર રાજા મહારાજાઓના સમયની અંદર યુદ્ધ થતા હતા. જો યુદ્ધ હોય અને યુદ્ધમાં આપણે તલવારની જગ્યાએ સોય લઈને ગયા હોય તો ના ચાલે. કોઈક દુશ્મન આવે આપણને તલવારથી ઉડાડી મૂકે. જેથી કરીને જે વસ્તુ જ્યાં શોભે ત્યાં જ શોભતી હોય છે. એટલે કે સુઈ જે છે કપડાં સીવવામાં કામ લાગે છે અને તલવાર જે છે યુદ્ધમાં કામ લાગતી હોય છે. બંને વસ્તુનું અલગ અલગ જગ્યાએ પોતાનું આગવું મહત્વ છે. ચોથું જોઈએ કે ઉત્તમ પ્રકૃતિ का क्या लक्षण है? तो उत्तम प्रकृति का यह लक्षण है कि बुराई के बीच रहकर भी वह अपनी अच्छाई नहीं छोड़ती है. પાંચમો છે કે માંગને કે બારે में રહીમ क्या कहते हैं? તો રહીમજી કહેતે हैं કે માંગના મૃત્યુ કે સમાન હે. ઘણા મિત્રોને એવી આદત હોય છે, એવી ટેવ હોય છે કે બોલપેન માંગતા હોય, પેન્સિલ માંગતા હોય, પોતે ક્યારે કોઈ વસ્તુ ખરીદે ના, બીજા જોડેથી માગી માગીને જ ભેગી કરે. તો મિત્રો સાચા અર્થમાં કહીએ તો માંગના વો મિત્રો મૃત્યુ કે સમાન હે. આગળ જઈએ.
આગળ છે બીજો, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર પાંચ છ વાક્ય में लिखिए. મોટા પ્રશ્ન છે આમાં પહેલો કે વૃક્ષ और સરોવર કે ઉદાહરણ સે રહીમ હમે ક્યાં સમજાતે હે? આ બે ઉદાહરણ દ્વારા રહીમ આપણને શું સમજાવે છે? તો જોઈએ તો જોઈએ વૃક્ષ અપને ફલ સ્વયં નહીં ખાતે હે. ક્યારે જોયા છે કે વૃક્ષો પોતાના ફળ, આંબો હોય, આંબો જાતે જાતે કેરી ખાતો હોય, એવું કદી નથી બનવાનું. સરોવર અપના પાણી સ્વયં નહીં પીતે હૈ. રહીમજી કહેતે કે કહેતે હૈ કે હમે ભી ઉનસે પ્રેરણા લેની ચાહીએ, એટલે કે એમનામાંથી આપણે કંઈક આપણા જીવનમાં ઉતારવું જોઈએ. अपनी जमा की गई धन संपत्ति का उपयोग हमें केवल अपने सुख के लिए नहीं किंतु गरीबों को उसकी सुख के लिए भी करना चाहिए, नहीं करना चाहिए। हमें उसके द्वारा दूसरों की भलाई करनी चाहिए, यानी कि सेवा सत्कार में अपना धन का उपयोग करना चाहिए। આગળ જઈએ. આગળ છે બીજો કે રહીમજી કડવે મુખ વાલે મનુષ્ય કી પ્રકૃતિ કો કેસે સમજતે હૈ? અને વિદ્યાર્થી મિત્રો, જે આખું આખું સ્વાધ્યાય છે, તમે વિડીયો જોઈને ફટફટ સ્ટોપ કરી કરીને લખી ના દેતા, કોપી પેસ્ટ ના કરતા, સંપૂર્ણ વિડીયો જોઈ લો, ધ્યાનથી સમજી લો, પછી બીજી વાર વિડીયો જુઓ અને બીજી વાર તમે સ્વાધ્યાય લખી શકો છો. બાકી પહેલી વાર તો તમારે ખાલી ધ્યાનથી વિડીયોને સમજવાનો છે. ककड़ी के फल से कड़वापन होता है। कुछ लोगों की जबान कड़वी होती है, वे हमेशा कड़वे बोल ही बोलते हैं। वे यह नहीं सोचते कि उनकी कड़वी वाणी सुनने वालों को कितनी चोट पहुंचती होगी। ऐसे लोगों का मुंह ककड़ी के मुंह के समान होता है। कटु बोलकर दूसरे को चोट पहुंचाना अपराध है, इसीलिए ककड़ी का मुंह काटकर उस पर नमक लगाकर उसे सजा दी जाती है। वैसी ही सजा इन कड़वी जबान वाले लोगों को भी देनी चाहिए। એટલે કે જે મિત્રો કાકડીનું એક ફળ આવે છે કકડી, જે મિત્રો આપણે કાકડી ખાઈએ છીએ એ નહીં, પણ આ એક અલગ પ્રકારનું ફળ હોય છે, એ મિત્રો કડવું હોય છે. એવી જ રીતે આપણા સમાજની અંદર, આપણા આજુબાજુના વિસ્તારની અંદર પણ અમુક એવા માણસો હોય છે જેમના મિત્રો જીભે ક્યારે પણ સારા શબ્દો, સારા વિચારો આવતા જ નથી. હંમેશા બીજાની ખોદણી કરવી, બીજાની કાપણી કરવી, એવો જ એમનો સ્વભાવ હોય છે. તેમને પણ એવી જ સજા મળતી હોય છે. લાસ્ટમાં એમના કર્મોનો ફળ એમને ભોગવ ભોગવવું જ પડતું હોય છે. નેક્સ્ટ આગળ જઈએ. હવે આગળ છે ત્રીજો કે લાખ પ્રયત્ન કરને પર भी बिगड़ गई बात नहीं बनती, ऐसा रहीम जी किस उदाहरण से हमें समझाते हैं? तो किस कारण बात बिगड़ जाती जाए तो सुधारना मुश्किल है। रहीम जी फटे हुए दूध का उदाहरण देते हैं। फटे हुए दूध से जमाई गई दही में मक्खन नहीं बनता, उस तरह बिगड़ी हुई बात बिगड़ी हुई बात फटे हुए दूध जैसी ही है, उसे सुधारने के लिए कितने भी प्रयत्न किए जाए वह नहीं सुधर पाती। જોઈ શકો છો, સંપૂર્ણ આન્સર છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે હજી સુધી ધોરણ અગિયાર ના અમારા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ધોરણ નવ ને લગતી તમામે તમામ માહિતી, તમામે તમામ અપડેટ્સ મૂકવામાં આવે છે, જે તમને ખૂબ જ ફાયદાકારક થશે. આગળ જઈએ. હવે આગળ છે ત્રીજો કે નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા આશય સ્પષ્ટ કીજીએ, એટલે કે એમનો આપણે ભાવાર્થ સમજાવવાનો છે. પહેલો, રહીમન દેખ બડે કો લઘુ ન દીજીએ ડારી, એટલે કે આપણે આગળ પણ સમજ્યા હતા કે નાના મોટાને સમાન માન આપવું જોઈએ, એ જોઈએ. તો લોગ પ્રાયઃ બડો કો મહત્વ દેતે હૈ, સમાજ में धनी लोगों का सम्मान होता है, गरीबों की अपेक्षा होती है, किसान मजदूर छोटे काम करने वाले देश की सेवा करते हैं, वह ऊंचे तबके वाले नहीं कर सकते। इसीलिए हमें बड़े लोगों का मान देते समय निस्तंबर के लोगों को भी निम्नतर के लोगों पर उपेक्षा नहीं करनी चाहिए। એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ તમને ભાવાર્થ એ સમજાવવા માંગે છે કે સમાજની અંદર બે લોકો હોય છે, એક ધનિક હોય છે, એક ગરીબ હોય છે. તો આપણે જેટલું માન ધનિક લોકોને આપીએ છીએ એટલું જ માન આપણે ગરીબ લોકોને પણ આપવું જોઈએ, કારણ કે ગરીબ લોકોને પણ આપણે સામાન્ય ના તોલવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો પૈસાવાળો માણસ હોય એને વધુ માન મળતું હોય છે અને જેવા જ એની જોડે પૈસા ખતમ થઈ જાય છે એવું જ એનું માન પણ ખતમ થતું હોય છે. તમે પેલી કહેવત સાંભળી જશે, નાણે નાથાલાલ અને નાથા નાણા વગરનો નાથિયો. મને પરફેક્ટ આવડતી નથી પણ તમે એવું સાંભળેલું જ હશે. તો એ મિત્રો આ સમજાવવા માંગે છે. આગળ જોઈએ આપણે બીજો કે ચંદન વિષ વ્યાપત નહીં લપટ રહત ભુજંગ. તો એનો અર્થ જોઈએ તો ચંદન કે પેડ પર સાપ લિપટ રહે हैं लिपट रहते हैं, इसके बावजूद चंदन का पेड़ सांपों के विष से प्रभावित नहीं होता है। सांपों के संग के उसकी सुगंधि में कोई अंतर नहीं पड़ता। इस प्रकार उत्तम स्वभाव के लोगों बुरी संगत में रहकर भी उससे प्रभावित नहीं होते। वे अपने गुणों से अपराधियों को प्रभावित करके उनका जीवन बदल देते हैं। यानी कि જે મિત્રો ચંદનનું વૃક્ષ હોય છે એની ડાળી ઉપર સાપ રહેતા હોય છે, સાપ લપેટીને રહેતા હોય છે, તો સાપનું જે ઝેર છે એ ચંદનના વૃક્ષની અંદર નથી આવતું, કારણ કે ચંદનનો સ્વભાવ એવો છે. એવી જ રીતે જો આપણા મિત્ર વર્તુળમાં જો ખરાબ માણસો હોય, ખોટું બોલતા હોય, ખરાબ કાર્યો કરતા હોય, વ્યસન કરતા હોય, તો આપણે એવું બધું ગ્રહણ કરવાનું નથી. બાકી આપણે એમને સમજાવવાના છે કે આ ખોટી આદત છે, આ ખોટી વસ્તુ છે, આવું ના કરવું જોઈએ. તેથી જ આપણો સમાજ આગળ જશે, આપણો ભારત દેશ વિકસિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય હિન્દી વિષયની અંદર જે તમારું કાવ્ય નંબર તેર જે છે નીતિ કે દોહે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર ધોરણ નવના બીજા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.